ભરૂચ લોકસભા બેઠક પર આજરોજ ઉમેદવારી પત્રો ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં કુલ પાંચ ફોર્મ રદ કરવામાં આવ્યા છે. આથી હવે ભરૂચ લોકસભા બેઠક પર હાલ સુધી તેર ઉમેદવારો મેદાને છે. ભરૂચ લોકસભા બેઠક પર ચૂંટણીની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે આજરોજ ભરૂચ ચૂંટણી દ્વારા ભરાયેલા ઉમેદવારી પત્રોની ચકાસણીની કામગીરી મુખ્ય ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. આ કામગીરી દરમિયાન ભાજપ તરફથી મહેન્દ્ર કંસારા, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા, ભારત આદિવાસી પાર્ટીના દિલીપ વસાવા સહિતના અપક્ષ ઉમેદવારો હાજર રહ્યા. લગભગ અઢીથી ત્રણ કલાક ચાલેલી આ કામગીરી દરમિયાન પાંચ ફોર્મ રદ કરવામાં આવ્યા છે. ભરૂચ લોકસભા બેઠક પર ફોર્મ ભરવાના અંતિમ દિવસ સુધીમાં કુલ છવ્વીસ ઉમેદવારી પત્રો ભરાયા, જે પૈકી પાંચ ફોર્મ રદ કરવામાં આવ્યા છે. આ સાથે જ ડમી ઉમેદવારોના ફોર્મ પણ રદ થતા હવે ભરૂચ લોકસભા બેઠક પર તેર ઉમેદવારો મેદાને છે, જેમાં ભાજપ, ઇન્ડિયા ગઠબંધન, ભારત આદિવાસી પાર્ટી વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. કયા ઉમેદવારોના ફોર્મ માન્ય રહ્યા તેના પર નજર કરીએ તો આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા, ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવા, બહુજન સમાજ પાર્ટીના ચેતન વસાવા, માલવા કોંગ્રેસના ગીતાબેન માછી, ભારત આદિવાસી પાર્ટીના દિલીપ વસાવા, અપક્ષ ઉમેદવારો ઇસ્માઇલ પટેલ, ધર્મેશ વસાવા, નવીન પટેલ, નારણ રાવલ, મિર્ઝા આબિદ બેગ, યાસીન બેગ, મિતેશ પઢિયાર, યુસુફ હસન અલી અને સાજિદ યાકુબ મુનશીનું ફોર્મ માન્ય રહ્યું છે. આ તરફ સોમવારના રોજ ફોર્મ પરત ખેંચવાનો દિવસ છે, ત્યારે સોમવાર બાદ જ ભરૂચ લોકસભા બેઠક પર કેટલા ઉમેદવારો ચૂંટણી લડશે તે સ્પષ્ટ થઈ શકશે.
સ્વીકૃત કરીએ છીએ. તો ફોર્મ નંબર વીસ, શ્રી શકુંતલાબેન ચૈતરભાઈ વસાવા, આ ફોર્મને અસ્વીકૃત કરવામાં આવે છે. ફોર્મ નંબર એકવીસ, શ્રી દિલીપભાઈ છોટુભાઈ વસાવા, ડિપોઝિટ ભરી છે, ફોર્મ ઇન પ્લેસ છે, એફિડેવિટ ભર્યું છે અને એમણે હા, ભારત આદિવાસી પાર્ટી એના કેન્ડિડેટ તરીકે ભરે છે. એનું બેન મેન્ડેટ આવી ગયું છે, મેન્ડેટ છે અંદર અને પ્લસ એમને દસ ટેકેદારો પણ છે. એટલે આ જોતા જો કોઈને વાંધો ના હોય તો આગળ વધીએ. જી. ફોર્મ નંબર એકવીસ, શ્રી દિલીપભાઈ છોટુભાઈ વસાવા, ફોર્મ નંબર એકવીસ આપણે સ્વીકૃત કરીએ છીએ. ફોર્મ નંબર બાવીસ, શ્રી દિલીપભાઈ છોટુભાઈ વસાવા, એમનું આ બીજા નંબરનું ફોર્મ છે. જે પહેલું ફોર્મ છે એ જ રીતે તમામ વિગતો સાથે છે અને ઇન પ્લેસ છે. આને આપણે મંજૂર કરવા આગળ વધીએ. જી, તો આપણે આ ફોર્મને સ્વીકૃત કરીએ છીએ.
ત્રેવીસ નંબર શ્રી ગીતાબેન મનુભાઈ માછી, ડિપોઝિટ ભરી છે, ફોર્મ ભાગ બે ભરીને દસ ટેકેદારો સાથે ભરી છે અને માલવા કોંગ્રેસ નામની પાર્ટી તરફથી તેઓએ આ ફોર્મ ભર્યું છે. હાજર છે બેન? નથી?
ના, canada.
હા, અને એમનું પણ in place affidavit and everything is there. તો કોઈને વાંધો ના હોય તો આગળ વધી જઈએ. જી, તો આપણે ફોર્મ નંબર ત્રેવીસ શ્રી ગીતાબેન મનુભાઈ માછી, આપણે આ ફોર્મને સ્વીકૃત કરીએ છીએ. ફોર્મ નંબર ચોવીસ યુસુફ હસન અલી, ડિપોઝિટ છે, અન્ય કોઈ બીજી વસ્તુઓ જો જેમ કે ટેકેદારથી લઈને એફિડેવિટથી લઈને અન્ય બધી વસ્તુઓ પ્રમાણે ફોર્મ ઇન પ્લેસ જણાય છે. જો કોઈને વાંધો ના હોય તો આગળ વધીએ. જી,
અપક્ષ છે કે સાહેબ?
અરે હા, એ એ વિગત બોલી જાઉં, સોરી, હા વિગત બોલી જાઉં, એક જ મિનિટ. અપક્ષ છે, દસ ટેકેદાર છે એમના.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.